સુરત શહેરમાં બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યકો પર થતા અત્યાચાર સામે વિરોધ પ્રદર્શન કરાયું. બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યકો પર થતા અત્યાચાર સામે વિરોધ પ્રદર્શન. આ પ્રદર્શનમાં હજારો લોકો જોડાયા હતા અને બાંગ્લાદેશ સરકારને આ અત્યાચાર અટકાવવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે દબાણ કર્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જેવા હિન્દુ સંગઠનોના નેતૃત્વ હેઠળ આ પ્રદર્શન સબાશ મેદાનથી ડીસી કચેરી સુધી યોજાયું. પ્રદર્શનકારોએ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર અને હિંસા સામે ન્યાયની માંગ કરી. પ્રદર્શન દરમિયાન બજરંગ દળના રાજ્ય સહ સંયોજક જનાર્દન પાંડે અને વીએચપીના નેતાઓએ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને રોકવા માટે આંતરરાષ્ટ્રીય પ્રતિબંધોની માંગ કરી. તેમણે બાંગ્લાદેશમાં હિન્દુ મહિલાઓ પર થતા યૌન હિંસા અને અન્ય અત્યાચારની ઘટનાઓને તાત્કાલિક રોકવા માટે ભારત સરકારને કડક પગલાં લેવા માટે અપીલ કરી. પ્રદર્શનકારોએ બાંગ્લાદેશમાં ઇસ્કોનના સાધુ ચિન્મય કૃષ્ણદાસની ગેરકાયદે ધરપકડને પણ ન્યાય વિહોણી ગણાવી અને તેમની મુક્તિ માટે માંગ કરી. આ પ્રદર્શન દ્વારા સુરતના નાગરિકોએ બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યકો પર થતા અત્યાચાર સામે અવાજ ઉઠાવ્યો અને બાંગ્લાદેશ સરકારને આ અત્યાચાર અટકાવવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે દબાણ કર્યું.